છે ને અમારા ગામનો જ છે પ્રકાશભાઈ પ્રવીણભાઈ સરવૈયા હવે એની આપણે મોવડી થયા હતા મારા કાકાજીની છોકરી વેરા એની સગાઈ ગઈ તો હવે છોકરી ભાગી ગઈ એનો વરસ દિવસ થઈ ગયો હવે શું ખબર એને અમે કે ઘણી વાર સમજાવતા અમારા ઘરે આવતો તો કે ભાઈ સારી રીતે તો એને સમજાવતા હતા કે ભાઈ તું બીજા પૈણી જા વહી ગઈ તો વહી ગઈ બરોબર હવે એના હોય આખું તો છોડાતું નથી દર વખતે ઘરે આવીને આવી રીતે ધમકી મારતો હતો અમને કે ભાઈ મને એને ગોતી દો કે હવે અમને નથી ખબર એ ક્યાં ભાગે ભાગી ગયો એના કંઈ સરનામાં થોડા હોય હવે અહીંયા હોય ક્યાં હોય કોને ખબર હવે આપણે એની વાય આખી એની હું આપણે બીજા કામ ન હોય ભાઈ એને કહેતા હતા કે ભાઈ સારી કે ભાઈ તું બીજે પૈણી જા આજે તું જોવાનો બીજી તારી રીતે પણ અને બીજું એક કે પહેલાં ને એસિડ ને મારી છોકરી ઉપર નાખવા આવ્યો હતો એ પણ એને એ છોકરી ભાગી ગઈ એના બાપુ પાસે મારા મોટા ભાઈ પાસે બરોબર એની ની મારા બેનો બે છોકરી મારી જ નાખવી થઈ ને પછી બેય ને ઘરવારીને હોતે છોકરી ભાગ ગઈ એટલે ભાઈક સાડી એ બી ટપીને વહી ગઈ ડેલી ટપી ઘણી ઈજા થઈ આ શરીર નો ભાગ આખો લઈ વહી ગયો હવે એને સજા થાવી જોઈએ